નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રામોલિયા પરેશ youth એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાતી વિષય શિક્ષક તરીકે અઢાર વર્ષથી આ શિક્ષણ ફિલ્ડ સાથે જોડાયેલો છું, પણ હાલ સંજોગોને જોતા કંઈક એવી માંગ ઊભી થઈ છે કે બીજા વિષયોની સાથે ગુજરાતી પણ ઘર બેઠા કેમ ન ભણી શકાય. તો એક એવો પ્રયત્ન કરવા જઈ રહ્યો છું કે જેને ગુજરાતીને આપણે સામાન્ય ગણીને કાઢી નાખીએ છીએ, એ પણ ખૂબ મહત્ત્વનો વિષય છે. ટકાવારીનું અત્યારે ખૂબ મહત્ત્વ સમજવામાં આવે છે, તો ગુજરાતી વિષય પણ એટલો જ મહત્ત્વનો થઈ જાય છે. youth education વતી ઘણા બધા વિદ્યાર્થીઓ અભ્યાસ સાથે જોડાયેલા છે, અવનવી માહિતીઓ youth education આપી રહ્યું છે. આજે ગુજરાતી વિષય વિશે થોડી વાત કરવી છે. એનો અભ્યાસ ચાલુ કરીએ એ પહેલાં મહત્ત્વની બાબતો થોડી ક્લિયર થઈ જવી જોઈએ. બીજા વિષયોની જેમ અત્યારે વિદ્યાર્થીઓ ફક્ત ગુજરાતીને પણ વાંચી વાંચીને તૈયાર કરવાનો પ્રયત્ન કરે છે, એ રીતે વિષય તૈયાર થતો નથી.
સમજી શકો છો, ગુજરાતી આપણી માતૃભાષા, આપણે ગુજરાતી બોલવામાં, સમજવામાં, સમજાવવામાં ગુજરાતી આપણને ખૂબ સહેલું લાગે, પણ બોર્ડના પરિણામો જોશો તો ઓછામાં ઓછા માર્ક્સ વિદ્યાર્થીઓના ગુજરાતીમાં હોય છે. આવું કેમ થાય છે? બહુ વિચારવા જેવી બાબત છે. ક્યાંક આપણે મહત્ત્વ ન આપતા હોઈએ, ક્યાંક આપણી અભ્યાસ કરવાની પદ્ધતિ છે એ પણ આપણને નડતરૂપ થઈ જતી હોય, જેના કારણે આપણું ગુજરાતી પાછળ પડતું જાય છે. આજે ફક્ત એ વિષયની વાત કરવી છે કે વિષયમાં માર્ક્સ વધુ કેમ નથી આવતા? અઘરા કહેવાતા વિષયોની અંદર વિદ્યાર્થીઓ પૂરા માર્ક્સ લાવી શકે છે, તો ગુજરાતીમાં કેમ ન આવે? એ પણ સો માર્ક્સનું પેપર છે, જ્યારે અન્ય વિષય પણ સો માર્ક્સના પેપર સાથે જ પૂછાય છે. તો ક્યાંક આપણી અભ્યાસ પદ્ધતિ છે એમાં થોડીક નબળી પડતી મને લાગે છે. અમુક બાબતો વિદ્યાર્થીઓ સુધી ન પહોંચતી હોય એવું પણ ક્યાંક જોવાય છે. હવે ગુજરાતીની અંદર વધુ માર્ક્સ નથી આવતા, કપાય છે ક્યાંથી? તો બે વસ્તુ ક્લિયર કરવી પડે એમ છે કે ભાઈ વિદ્યા ગુજરાતી વિષયની અંદર પેપરની અંદર તમારે માર્ક્સ અપાય છે ક્યાંથી ને કપાય છે ક્યાંથી, આટલી વસ્તુ ક્લિયર થવી જોઈએ. સૌથી પહેલાં તમારા પ્રશ્નપત્રનું માળખું તમે જુઓ, એને સમજો. પ્રશ્નપત્ર તો એક જ હોય છે સો માર્ક્સનું, પણ એની અંદર પરીક્ષાઓ કેટલી હોય છે? વિદ્યાર્થીઓ એવું માને છે કે એક જ પરીક્ષા છે, એક જ તૈયારી કરીને જાય છે, એકના જ માર્ક્સ આવે છે. ખરેખર પેપર એક છે, એની અંદર તમારે ચાર તમારી પરીક્ષાઓ આપવાની હોય છે. ચાર ભાગમાં તમારું પ્રશ્નપત્ર વહેંચાયેલું છે. ક્યારેક એને વિચારો. પહેલો ભાગ તો ગદ્ય પદ્યના પ્રશ્નોત્તરો હોય, એ પ્રશ્નોત્તર છે એ શેની પરીક્ષા છે ભાઈ? ફક્ત ને ફક્ત વર્ષ દરમિયાન તમે કરેલા અભ્યાસ, તમે કરેલું વાંચન, શિક્ષકોએ શીખવ્યા શીખવાડેલી બાબતો, આને યાદ રાખવાની કસોટી છે. એને યાદ રાખી લો. બીજા વિષય આખાને આખા એ રીતે તૈયાર કરી શકશો, પણ ગુજરાતીમાં ફક્ત ને ફક્ત ગદ્ય પદ્યના પ્રશ્નોત્તરો છે એને જ યાદ રાખી શકાય. એ યાદ રાખ્યા પછી તમારી બીજી પરીક્ષા ચાલુ થાય છે, એ તમને ખબર હોવી જોઈએ. વ્યાકરણ વિભાગ એ શું છે, એને કેમ તૈયાર કરવો? ચીલા ચાલુ ઢબે કે ચાલો આટલું તૈયાર કરીને કાલે જોઈએ, ગોખીને વિદ્યાર્થી લાવશે, કાલે પૂછવામાં આવે જવાબ આપી શકશે, થોડા દિવસ પછી ભૂલતો જશે. યાદ રાખવાની પરીક્ષા પ્રશ્નોત્તર છે આગળ. પછી વ્યાકરણ છે એ શેની પરીક્ષા છે ભાઈ? એ છે તમારા સમજ શક્તિની પરીક્ષા છે. એને એક વખત સમજો, વર્ષો સુધી યાદ રહેવું જોઈએ.
એ જ પ્રશ્નપત્રની અંદર તમારી ત્રીજી પરીક્ષા એ છે વાંચન વિભાગ. તો વાંચન વિભાગ એ શેની પરીક્ષા છે? યાદ રાખવાની આગળ પૂરી થઈ, વ્યાકરણ સમજવાનું પૂરું થયું. હવે આ વાંચન વિભાગ ન યાદ રાખી શકો ન સમજી શકો. હવે એમાં એક કૌશલ્ય તમારે ખીલવવાનું છે, એ છે શોધ શક્તિ. આ ત્રીજી પરીક્ષા છે તમારી શોધ શક્તિની. એમાં તમે જો વિષય વસ્તુ આપવામાં આવે છે, પછી પ્રશ્નો છે, તો એ વિષય વસ્તુ આપેલી છે એમાંથી પ્રશ્નોના જવાબ શોધવાના છે. તમે સંક્ષેપ લેખન લઈ લો તો સંક્ષેપીકરણની અંદર આપેલા પેરેગ્રાફમાંથી જ તમારે જવાબ શોધવાનો છે. ગદ્યાર્થ પદ્યાર્થ છે, એમાં પણ કાવ્ય અને પેરેગ્રાફ આપેલા છે, એમાંથી પ્રશ્નના જવાબ શોધવાના છે. એનો અભ્યાસક્રમ નક્કી નથી તો તમે કેટલું વાંચીને તૈયાર કરો? આ શોધ શક્તિની કસોટી થઈ. છેલ્લે ચોથી કસોટી એ જ ગુજરાતી પેપરની અંદર તમારી મૌલિક કસોટીની છે, જેના માટે વિભાગ છે લેખન વિભાગ. કે બાળક યાદ રાખી શક્યો છે, ભાષાના મૂળ તત્વ એટલે વ્યાકરણને બરાબર સમજી શક્યો છે, બરાબર. હવે વિષય વસ્તુમાંથી એ જવાબ શોધતો થઈ થઈ ગયો છે. છેલ્લા વિભાગમાં તમને ફક્ત વિષયો આપવામાં આવે છે, જો એમાં વિષય વસ્તુ નથી તો હવે એના જવાબો ક્યાંથી લાવવાના છે? આગળ વાંચેલમાંથી નથી પૂછાતા, વ્યાકરણ સમજવાનું છે એમાંથી નથી પૂછાતા, વાંચન વિભાગ છે એમાં પણ નહીં હોય, ગમે ત્યાંથી મુકાય છે એ વિષયો. એનો મતલબ એ થયો કે એ તમારે તમારી અંદરથી બહાર લાવવાના છે. આ મૌલિકતાની કસોટી, આ ચાર કસોટી ચારેય અલગ અલગ રીતે તૈયાર કરશો, બધાના માર્ક્સ ભેગા થશે તો જ માર્ક્સ વધુ આવશે, ખાલી વાંચવાથી આવતા નથી. આટલી બાબતો તમે ખાસ ધ્યાનમાં લેજો. હવે આજે આપણે ટેક્સ્ટ બુક છે એ ભણવી છે. એમાં તમે જોશો તો એનો અનુક્રમણિકા પણ ભણવા જેવી છે, કોઈ એ તરફ ધ્યાન આપતું નથી. બહુ વિચારીને અનુક્રમણિકા ગોઠવાયેલી હોય છે કાળક્રમ પ્રમાણે. શરૂઆતમાં તમે જોશો તો આદિકવિ નરસિંહ મહેતાની કૃતિથી શરૂઆત થશે દરેક ટેક્સ્ટબુક લગભગ. હવે તો જો કે આ ફેરફારો થતાં ક્યાંક ને ક્યાંક બદલાવ જોવા મળે, નહીં તો ટેક્સ્ટબુકની શરૂઆતની કૃતિ નરસિંહ મહેતાની મૂકવામાં આવે છે. એ આદિકવિ છે, તો શરૂઆતમાં આદિકાળના, ત્યાર પછી મધ્યકાળનું સાહિત્ય, પછી આધુનિક કાળનું સાહિત્ય મૂકવામાં આવે છે. આ અભ્યાસક્રમનો એક વિષય બનાવવાની જરૂર છે. ચલો એ જવા દઈએ. આજે ધોરણ દસની અંદર મૂકવામાં આવેલી નરસિંહ મહેતાની કૃતિ વૈષ્ણવજન, જેને આપણે ભણવી છે. હવે હું હાલ એ કૃતિ તમારી સામે પ્રોજેક્ટરથી રજૂ કરું છું અને આપણે એના શબ્દોના પરિચય સાથે થોડું વ્યાકરણ સાથે લેતા જઈએ.
રમતા રમતા ભણતા જઈએ અને ભણતા ભણતા રમી લઈએ. આ એક પદ્ધતિમાં મને મજા આવે છે. તમને કેવી મજા આવશે એ આપણે ભણ્યા પછી જાણશું. હવે અહીંયા તમારી સામે જોઈ શકો છો, નરસિંહ મહેતાની કૃતિ વૈષ્ણવજન મૂકેલી છે. સૌથી પહેલું વૈષ્ણવજન શબ્દ જુઓ. શીર્ષક છે એ કોઈ પણ કૃતિનું હાર્દ હોય છે. એ શીર્ષકને બરાબર સમજી લેવામાં આવે તો હું એવું માનું છું કે કૃતિ છે એ પચાસ ટકા હળવી થઈ જશે સમજવી તમારા માટે. વૈષ્ણવજન શબ્દ સમૂહ માટે એક શબ્દ હોઈ શકે, પરીક્ષામાં પૂછી શકે. તેનો અર્થ શું થાય? વિષ્ણુનો જન, વિષ્ણુનો ભક્ત, જેને આપણે વૈષ્ણવજન કહીએ છીએ. એ સંધિનો શબ્દ છે વૈષ્ણવજન. ઘણા એવું બોલે છે વૈષ્ણવજન, તો અર્થનો અનર્થ થઈ જાય. ચલો જવા દો. સૌથી પહેલાં બહુ ઝડપથી અને મહત્ત્વની જેટલી બાબતો છે એ આપણે પ્રસ્તાવનામાંથી લઈ લઈએ, કારણ કે હેતુલક્ષી પ્રશ્નો છે એ વધારે પડતા તમને પ્રસ્તાવનાથી પૂછવામાં આવે છે. તો અહીંયા કવિ પરિચય જોઈએ તો એની વધારે કંઈ ચર્ચા કરવાની જરૂર નથી. નરસિંહ મહેતા વિશે લગભગ આપણે નાના ધોરણથી પણ ભણતા આવીએ છીએ. તો નરસિંહ મહેતા કૃષ્ણ ભક્ત, એમનો જન્મ ભાવનગર જિલ્લાના તળાજામાં માનવામાં આવે છે. કારણ કે આધારભૂત માહિતી છે એની કોઈ ચોક્કસ મળી હોય એવું મને લાગતું નથી. જ્યારે એની કૃતિઓ સામે આવી હશે, એનો અભ્યાસક્રમ ચાલુ થયો, નરસિંહ મહેતા કદાચ નહીં હોય, તો સંશોધન કરતાં કરતાં જે કંઈ માહિતી આવી છે એ આપણી સામે મૂકવામાં આવી હોય એવું બની શકે. હવે એમણે જુનાગઢને પોતાનું વતન બનાવ્યું. કૃષ્ણ ભક્તિમાં લીન રહેનાર નરસિંહ મહેતા બહુ સરસ મજાના જ્ઞાન માર્ગી પદો આપણને આપ્યા, જે ભક્તિ પદોથી આપણી સામે રજૂ કરવામાં આવે છે. હવે અહીંયા તમે જોશો તો આદિકવિ આપણા દ્વારા આપવામાં આવેલું એ બિરુદ છે, એટલે એક વાક્યમાં એ તમે યાદ રાખજો. એક માર્ક્સમાં પૂછાઈ શકે છે કે આપણા આદિકવિનું નામ શું અથવા નરસિંહ મહેતાને કયું બિરુદ આપવામાં આવ્યું છે. આદિકવિ તરીકે આપણે એને ઓળખીએ છીએ. એની કૃતિઓ તમે જોયો, તમારી નજર સામે છે કે હાર છે, શામળશાનો વિવાહ, હુંડી, મામેરું, શ્રાદ્ધ, આ એમની ચરિત્રાત્મક કાવ્ય રચનાઓ છે. પોતાના જીવન સાથે જોડાયેલી બાબતો એને કૃતિ સ્વરૂપે રજૂ કરી છે. આમાં તમે શામળશાનો વિવાહ, આ કૃતિ છે એ પોતાના દીકરાના વિવાહ સંબંધી છે. હારનો પ્રસંગ, હુંડી એ પણ એના જીવનનો બનેલો પ્રસંગ ઉપરથી, મામેરું છે, બધા જીવન પ્રસંગો પરથી બનેલી આ કૃતિઓ એને આપી છે. અને સૌથી વધારે પ્રસિદ્ધિ એને કોઈ સાહિત્ય દ્વારા મળી હોય તો એ પ્રભાતિયા છે. ઝૂલણા છંદની અંદર લખાયેલા પ્રભાતિયાથી આપણે નરસિંહ મહેતાને ખાસ કરીને યાદ કરીએ છીએ. એની ચાતુર્યો છે, હિંડોળાના હિંડોળાના પદ છે, વસંતના પદ, કૃષ્ણલીલાના પદ, ઘણી બધી રચનાઓ નરસિંહ મહેતાએ આપણને સાહિત્ય દ્વારા મળી હોય તો એ પ્રભાતિયા છે. ઝૂલણા છંદની અંદર લખાયેલા પ્રભાતિયાથી આપણે નરસિંહ મહેતાને ખાસ કરીને યાદ કરીએ છીએ. એની ચાતુર્યો છે, હિંડોળાના હિંડોળાના પદ છે, વસંતના પદ, કૃષ્ણલીલાના પદ, ઘણી બધી રચનાઓ નરસિંહ મહેતાએ આપણને આપી છે. હવે અહીં જે કૃતિ આપી છે આપણને વૈષ્ણવજન, એ હા વિદ્યાર્થી મિત્રો, વૈષ્ણવજન ગાંધીજીને પણ ખૂબ જ પ્રિય એવું આ પદ. હવે આની અંદર એટલું બધું જ્ઞાન અને ભક્તિ આપણી સામે આવી શકે કે ખરેખર એમ લાગે કે આદિકવિ નથી. હવે અહીંયા વૈષ્ણવજન કોને કહેવાય એના લક્ષણો આપવામાં આવ્યા છે કે ભાઈ સાચો વૈષ્ણવજન કોણ? નરસિંહ મહેતા આપણને કહે છે કે અલગ અલગ લક્ષણો કયા કયા એવા છે કે જે સાચા વૈષ્ણવની અંદર હોઈ શકે. તો આપણે સાચા વૈષ્ણવજન છીએ કે કેમ એ આ લક્ષણો પરથી આપણે આપણી જાતને પણ માપી શકીએ. તો અલગ અલગ શબ્દો દ્વારા આપણી સામે કૃતિ આપેલી છે. બહુ ટૂંકમાં આપણે કૃતિને ભણવી છે, કારણ કે લાંબા વિડીયો છે, તમને પણ કંટાળો લાવે. હવે આપણે જે આપેલી કૃતિ છે એને આપણે અભ્યાસ કરીશું આગલા લેક્ચરની અંદર. હાલ પૂરતું અહીંયા આપણે કવિ પરિચય અને ટૂંકી કૃતિ પરિચય રાખી આપ સૌની રજા લઉં છું. ફરી મળશું આવતા લેક્ચરની અંદર. આભાર.